પ્રભારી મંત્રી ભાનુબેન બાબરિયાની ઉપસ્થિતિમાં પીએમ સ્વનિધિના લાભાર્થીઓ સાથે સ્નેહ મિલન તથા ગંગાજળિયા તળાવ નાઇટ શેલ્ટરનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો.
ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગરના મહામંત્રીશ્રીઓ પણ આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે, તેમને પણ વિનંતી જોરદાર તાલીઓના ગડગડાટ સાથે. ત્યારબાદ શ્રી બાબુભાઈ રવજીભાઈ કમતીમાંથી દેવેન્દ્રસિંહ ચુડાસમા,
શહેરના ગુલિસ્તા ગ્રાઉન્ડ ખાતે આયોજિત સમારોહનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરાયું હતું.
શ્રી રવિભાઈ ગોપાલભાઈ પિતાશ્રી ઉપસ્થિત છે, જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈશું.
અને સૌ નગરસેવકો, અધિકારીશ્રીઓ, ડીએમસી શ્રી, આજના આપણા અતિથિ ગુજરાત રાજ્ય
પીએમ સ્વનિધિના લાભાર્થીઓ એવા શેરી ફેરિયાઓ સાથે સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો.
અને એમની સરકાર કામ કરી રહી છે ત્યારે.
સ્નેહ મિલન સમારોહ વેળા ઉપસ્થિત સૌ કોઈએ એકમેકને શુભેચ્છા પાઠવી હતી.
પૂર્વ મેયરશ્રી આ અનુભાવો મેમેન્ટો અને ચેક અર્પણ કરશે. અનુસૂચિત જાતિ સમાજને અર્પણ કરવામાં આવે છે. શું
આ અવસરે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ગંગાજળિયા તળાવ નાઇટ શેલ્ટરનું લોકાર્પણ કરાયું હતું.
સહભાગી થશે, અર્પણ કરશે, જોરદાર તાલીથી વધાવી લઈએ. રહી છે બંને મંત્રીશ્રી આજ વિભાગના આપી અને તેઓશ્રીનું સન્માન થશે. જોરદાર તાલીઓ સાથે આપણે સૌ આ અધકેરા સન્માનને વધાવી લઈશું. સાથે આપણે સૌ વધાવી લઈશું.
કાર્યક્રમ વેળા મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, પૂર્વ ધારાસભ્ય વિભાવરીબેન દવે સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ તેમજ શેરી ફેરિયાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમારા વિસ્તારમાં સ્વનિધિ યોજનાની જાણ થતાં મેં સ્વનિધિ યોજનાનું યુસીડી વિભાગમાં ફોર્મ ભરી આપેલ છે. પહેલાં મારે દસ હજારની લોન થઈ. દસ હજારની લોન પૂર્ણ થતાં મને વીસ હજારની લોનનું ફોર્મ ભરી આપેલ છે. વીસ હજારની લોન પણ મેં સરળતાથી પૂર્ણ કરી હતી અને પછી મને મારે પચાસ હજારની લોન થઈ છે.
પણ મળેલ છે. તેનાથી સાડી, ડ્રેસ, ભરત ગૂંથણની પણ ફેરી કરેલ છીએ. તેના પર અમને દસ હજારની લોન પણ મળેલ છે. દસ હજારની લોન પૂર્ણ કર્યા બાદ અમોને વીસ હજારની લોન પણ સરળતાથી મળેલ છે.
લાભાર્થી છે, જે એમની સક્સેસ સ્ટોરી છે.
એ લોકોની સ્ટોરી સાંભળતા હતા ત્યારે બેન વાત કરતા હતા કે કોરોના જેવા સમયમાં, કોરોનાની જ્યારે મહામારી આવી અને એ મહામારીમાં કોઈ કોઈનું નહોતું એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, કારણ કે બીમારી જ એવી હતી, ઘરના વ્યક્તિ ઘરના વ્યક્તિને છોડી દે એવી પરિસ્થિતિ હતી. વાત થતી હતી ને કે શાકભાજી લેવા જાય ને હજાર રૂપિયા ઉછીના લે અને વ્યાજે પૈસા લે અને ઉછીના લે તો હજાર રૂપિયાની સાથે તરત જ એના બસો રૂપિયા વ્યાજના કાપી લે તો શું એને આવક થાય? ત્યારે આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ બધા જ ફેરિયાઓના સ્વનિર્ભર જીવન જીવી શકે, આત્મનિર્ભર જીવન જીવન જીવી શકે એ માટે થઈને જ્યાં માનવી ત્યાં સુવિધાના નેમથી કામ કરીને આ બધા જ ફેરિયાઓ માટે પીએમ સ્વનિધિ યોજના સાકાર કરી, જુદા જુદા સ્વરૂપે એ લોકોને લોન આપી.